શેરધારકો અને શેર બજારમાં ટ્રેડિંગ કરતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે આ શનિવારે પણ હવે શેર બજાર ખુલ્લું રહેશે, ત્યારે આવો જાણીએ કે કયા સમયે થશે ટ્રેડિંગ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વીસ જાન્યુઆરીના રોજ શનિવારે શેર બજારમાં ટ્રેડિંગ ચાલુ રહ્યું હતું. હવે આગામી મહિને ફરી એકવાર શેર માર્કેટ શનિવારે ચાલુ રહેવાનું છે. શેર માર્કેટમાં રોકાણ કરનારા લોકો બે માર્ચના રોજ એટલે કે માર્ચ મહિનાના પહેલા શનિવારે માર્કેટમાં ટ્રેડિંગ કરી શકશે. એનએસઈ એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ દ્વારા બે માર્ચે ખાસ લાઈવ ટ્રેડિંગ સેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેશન દરમિયાન ઇન્ટ્રાડેમાં કામકાજને ડિઝાસ્ટર રિકવરી સાઇટ પર લઈ જવામાં આવશે. જો ક્યારેક કોઈ મુશ્કેલી આવે કે જેને લીધે શેર બજારના કામને અસર થાય છે, તેવી પરિસ્થિતિમાં શું કરવું, તેની તૈયારીના ભાગરૂપે આ સેશનનું આયોજન કરાઈ રહ્યું છે. એનએસઈએ પંદર ફેબ્રુઆરીએ જાહેર કરેલા એક સર્ક્યુલરમાં કહ્યું છે કે એક્સચેન્જ બે માર્ચના રોજ શનિવારે પ્રાઇમરી સાઇટ પરથી ડિઝાસ્ટર રિકવરી સાઇટ પર ઇન્ટ્રાડે સ્વિચ સાથે સ્પેશિયલ લાઈવ ટ્રેડિંગ કરી રહ્યું છે. આ ટ્રેડિંગ ઇક્વિટી અને ઇક્વિટી ડેરિવેટિવ સેગમેન્ટમાં થશે. બે માર્ચના રોજ પહેલું ટ્રેડિંગ સેશન સવારે સવા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી થશે, જ્યારે બીજું ટ્રેડિંગ સેશન સાડા અગિયારથી બપોરે સાડા બાર વાગ્યા સુધી થશે, જ્યારે પ્રી સેશન સવારે નવ વાગે થશે અને સવા નવ વાગે માર્કેટ રોજની જેમ ઓપન થશે. બીજા સેશન માટે પ્રી ઓપનિંગ સેશન સવા અગિયારે શરૂ થશે. અગિયાર અને ત્રેવીસે માર્કેટ સામાન્ય રીતે કામ શરૂ કરશે. આ પહેલા આ સ્પેશિયલ સેશન વીસ જાન્યુઆરીએ થવાનું હતું, પરંતુ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના કારણે વીસ જાન્યુઆરીએ ફૂલ ટ્રેડિંગ સેશન રાખવામાં આવ્યું હતું અને બાવીસ જાન્યુઆરીએ રજા જાહેર કરવામાં આવી હતી. સાથે જ એ પણ જાહેરાત કરવામાં આવી છે કે બે માર્ચે યોજાનારા આ સ્પેશિયલ ટ્રેડિંગ સેશન દરમિયાન બધા જ ફ્યુચર કોન્ટ્રાક્ટ્સ પાંચ ટકાની ઓપરેટિંગ રેન્જની અંદર અપડાઉન કરી શકે છે. ફ્યુચર એન્ડ ઓપ્શન્સ સેગમેન્ટની સિક્યોરિટીઝમાં પાંચ ટકાની અપર અને લોઅર સર્કિટની લિમિટ યથાવત રહેશે. આ નિયમને કારણે વધુ અપડાઉન નહીં થઈ શકે. સાથે જ ડ્રીલ દરમિયાન માર્કેટ સ્થિર રહેશે. બે માર્ચે સેટલમેન્ટ હોલિડે હોવાના કારણે ઇક્વિટી માર્કેટમાં એક માર્ચે કરેલી ખરીદીનું સેટલમેન્ટ સોમવારે ચાર માર્ચના રોજ યોજાશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.